મારા બેટાના આ પણ હવે ગવે પાવાના છે ને મારા બેટાના ન્યાદણું કેટલું થયું છે આમાં? હવે દવા તો નાખવી પડશે ઓલી, આ દવા હવે નાખવી પડશે. કેટલો ટોકન બોકો ઉજ્જો છે મારા બેટાના. હવે પોણી વાળે મારા બેટાના શીખા ચારે હાલ છે મને પોણી, આના ગવે હુકી જાય રહ્યા. હવે તો કેટલા થયા હે તમે જોજો. મારા બેટાના ઓલા ખૂણામાં બેટું ખાતર નહીં હાંકશું એટલે બધું થોડોક પૂરા પડી ગયા લાગે. અને ખાતર ને બાતર લાવવું હતા તો મારા બેટાના ખાતર એ જડતો નથી. અત્યારે બે થેલી ને મોહે આવડું બધું શું હાલે, શીહા અડધા પૈસા જાય નહીં તો કોઈ નાખતા આવડતો નહીં, શું શું ગણ કરે. અને આપણે આવડા ને આવડા દોણા તો યુરિયા આવે. હવે કરવાનું શું આ બેટાને? હવે પોણી તો હવે જવું એ પોણી વાર બોરવાન કરી અને અલ્યા ઓહો, આ તો ઓલું હગું પૂછ્યું તો એનો ફોન આવ્યો લાગે. હલો.
હેલો.
હા બોલો બોલો.
જય માતાજી.
જય માતાજી.
શું કરો છો?
આ ખેતરમાં આયા જોવા આવ્યો તો હવે આ ઘઉં બહુ પાઈ નાખું ને, હવે ઘઉં આયા તા.
એવું એમ ને?
હવે
શું કહો, બીજી શાંતિ ને?
શાંતિ છે બીજી તો.
વેવણ ને બધા મજામાં?
હો મજા મજા. વેવણતી ઘરી પડી પડ્યા ખાય છે, શું કરે તાર બચારા.
ઓહ, દલસા છે ને તો.
કામ આમ કરવું ને જાડા માણા થઈ ગયા હક્કા જાડા.
એવું એમ ને?
તાર ક્ષેત્રનું તો ક્ષેત્ર તો બધે ભાગ્ય ને બાલ દો ના, હું ઓટો મારવા આવું છું ના પાવાનું ને કટકો ઘરી રાખે છે આ ઘઉં પાવાના.
બરાબર બરાબર.
હા
એટલે હવે હું શું કહેતો હતો,
બોલો બોલો.
છોકરો આપણે હવે આવતો રહ્યો નોકરી પરથી ઘરે, કહેતા હોય તો જોવા મેલું છોડીને.
સારું તે મેલો, અમે ઘરે જ છે. પછી પછી શું અમારે પછી મામા તા જવાનું કહેતા હતા, આજ મિલતો વરો તો.
હા તો છોકરાને મેલું હું, બરોબર?
હા બરોબર.
અરે છોડીને પાછી નવરાઈ ધોવરાઈ ઉજળી કરીને રાખજો, લગ પાછો આમ વીઆઈપી જેવો ગમાડશે નહીં પાછો.
એ સારું ભલે સારું. અમે અમારે શું એકાએક છોડી છે ને બધું છોકરાનું જ છે ને બધું ગમે ને હગું થાય તો.
હવે પણ આ ખબર તો હે તમને અત્યારના ખોહુરિયા ગમાડતો નહીં,
એ વાત સાચી હો.
એટલે તેમાં કહું હું.
હવે સારું સારું હેડો તાર, હેડો તાર.
હો ના હોય તો કીધું મેકઅપ કરાવજો વરો, પણ આમ હારી રાખજો.
હું હારું હું ઘરે જઉં તો હવે મેલો હટો.
એ હા.
એ સારું હેડો. એ મહેમાન તો આવે હવે એકદમ જઈ છોકરાને બોકરાને કહું ને કે છોકરાને ઘરે હવે ક્યું પડ્યું છે ને મમ્મી એ સાલ લેવા જતી રહી મારી બેટી હમણાં કોઈ દી જાતી નહીં, આજે જ જઈ. હેડો તાર હું તો જઉં. હવે શેક નહીં બધા ઘરે શીખે ચા જ્યાં ક્ષેત્રમાં નથી જ્યાં ને મારા બેટાને. હા મેલું શેક નહીં કોઈ ખરી. અલા છોકરા ઓય ઓય લે લે લોટો ભલે લે, લોટો લે લે. આ ચા બેસ બેસ.
મારા બેટાને શિયાળાના પાણીએ ઠંડાઈ હોય છે. એ હવે કહું, હવે આપણે સીમા હે ને, સીમા તાર બોન તારાથી મોટી, એને જો આવે હી ચમડાજી હે.
હા. ઓવે ઓવે. માર બંને જેવું આવી રહે.
હોય ચા એ શેતર છે તાર એની મમ્મી હે.
ઓવે.
એટલે હારું હેડ તું એને પછી તો આપણે બોલે લાવો.
એ હો.
અને જો આપણે જો આવે ને છોકરો, એને કમ્પ્લીટ આપણે સેવા બેવા કરવાની છે.
હા.
આવે એટલે કમ્પ્લીટ મોઢું મોઢું નોસી દેવાનું, લગી તકલીફ પડવા દેવાની નહીં પાછી હો.
સારું. એ હો.
બધી રીતે કમ્પ્લીટ રહેવાનું છે. નકે અત્યારે શું આપણે હમ કમ્પ્લીટ ના રાખવાનું, શું હમે છે પાર્ટી જબ્બર અને આપણે છોડી છે એકાએક, એટલે સુખના ઘરમાં જાય આપણે તો શાંતિ ને સુખમાં જતી હોય તો.
હમ. ઓવે.
એટલે આપણે રેડી કમ્પ્લીટ આવતા આપણે સેવા હમલ્યા છોકરાને એવું ના થવું પડે કે આપણે અહીં ઘર નથી સારું. એટલે કમ્પ્લીટ હજી છોકરો હાથ પાડીને જાય એમ એમ કરવાનું છે. રેડી અને કમ્પ્લીટ જ હો.
ઓકે. એ હો.
તો હવે આપણે તારે જો પરીક્ષામાં કમ્પ્લીટ પાછો નંબર લાવવાનો છે હો.
હા. પેલો પેલો.
અને પરીક્ષા અમે આવેલી તારે, એટલે કમ્પ્લીટ અમે ધ્યાન રાખવાની છે પાછી હો.
એ હો.
કમ્પ્લીટ રેડી કયો ઘા. અને આપણે જમીન બધી હાલ ન મહેમાન આવ્યા છે, મહેમાન બે મહેમાન પણ ભલે એ તો પાપડના બાપે બધું બનાવશે.
પાપડ.
લો ને તમે તાર પાણી પીવો બધું. તું ગોધરું લાવ, ઠીક ગોધરું લાવ, લાવ લાવ થેલો.
પેલું નહીં ભલે પડ્યો.
હાલ ઊભા થો, બેસજો બેસો ઊભા.
નહીં પણ ચાલશે, પણ ચાલશે.
ના ના ના, ઊભા થાય પણ ના ના ઊભા થાજો બે. અને શું તમારા બાપે મેલ્યા ને તમને?
ઓવે મારા બાપે મિલે.
હોય છોકરા તો કહું હવે આપણે તારા મોટા બાપોની છે ને એને હું હા કરતા આવું અને બધું ખાવાનું લેતા આવું.
હા. હા. ઓ. એ હો.
તું આ કમ્પ્લીટ કર પગ મહેમાનને તું ખોજ હો.
એ હો. એ હો.
અને ખાવાનું હું બધું આપણે ઓલા નથી અમે ભરતભાઈ કુર્દી વાળા રંબા શોપિંગમાં, એનાથી કચોરી ને બચોરી હું લેતા આવું.
એ હો. ઓવે. હા.
એ જબ્બર એક નંબર કચોરી બનાવે છે હો.
એ હો.
અને તમે મહેમાન શાંતિથી બે પગ ઉપર લઈ લો, પગ ઉપર લઈ લો, શાંતિથી બેહો, કમ્પ્લીટ બેહો. અને તો સુધી તું સેવા કર, હું તાર બાપાને બોલાવતા હોઉં અને કાંઈક જમવાનું લેતા આવું હો.
એ હો. એ હો. ઓ.
સારું હેડો, તું કમ્પ્લીટ બેસજી, કઈ તકલીફ ના પડી પડે મહેમાનને હો.
કશું ના પડવા દો.
કશું ને કઈ થાવું ના પડે પાછું, જી માગે તરત આલજો હો.
એ હો. એ હો.
હા, ખડ ને બળ ને મારું બેટું જબર થયું પણ હો. જો ને નરવું અને પાછું થડમ જ નરવું ખડ છે. વિખડા વાળો મારો બેટો આ આવું કાલ આવું દાડા કાઢે નરવા. હવે શિખર આવશે ચારી રહ્યો. આજ તો શેઠ ના હોય તેને ખરી જવું હોતનું કે ભાઈ આ કાઢી આલજી આટલો કાઠો થઈને.
ન કે મારા બેટાનો ચા હેડ્યા.
મોપતા શું કરે?
હા, જો ને છેતર આવ્યો તો.
આ ગોમમાં જો તો જવરો ઘરી ખેતર.
એવું એમ ને?
હોવે,
બરાબર બરાબર.
રાયડું જબર હે.
રાયડું તો જબર છે, પણ વિખેડા ઘટાડવા પણ મારો બેટો ચા આવે ગતું વિખેડા વાળો, ગતું આવતો ને વિખેડા વાળો.
નહીં આવતો એમ. અલા મેં છોકરાને કીધું તું કે આપણે રાયડું વાવો, તારે મોપતો કાકો વાવે હેર્યા. મારો બેટો કે ના આપણે સણ્યા વાવવા, સણ્યા વાયા માર તો.
તા તો મારે ફીર સણા કર્યા તો ચા કશું થયા તા.
આ તારે તો રાયડું જબર છે તાજ ને
રાયડું તો સારું જોવા ના કોણ બોને જબર બેઠું, પણ હવે મારા બેટાનો વિખેડા વાળો આવ્યો હોત ને તો આ ખડ બધું નીકળી જોત વરું એમ.
તમારે તો આવી ગયું. ભાઈ શું કરે આપણે સોગાળો ભાઈ જોબ?
હે આ આવ્યો ને
અલ્યા સારું ભેગા થયા બે બે એક ઠકાણે કામ હતું.
આજુ આવ્યો ચમ
અમે નોખા નોખા ઘરે જવું પડતા બે બે ભેગા થઈ જાય ખેતરમાં. સારું લો, આપણે ઓલી સોડી સીમા નથી આપણે, એને જોવા આવ્યા છે છોકરો, એટલે કોઈ લાવો મોટા ભાઈને એને બોલાવતા હું એમ.
ચમ શું હતું? હવે એવું એમ ને? બરોબર બરોબર.
એટલે જુઓ તમને કહું આપણે જાય ને તો છોકરો છે આમ ઘરી ખમતું છે, અને
હા હા, એવું એમ.
તે જોયો છોકરો?
મને તો છોકરોથી આવ્યો જોવા અને થેલો તો આવડો ચીડે ને પૈસાના ભરેલું બલું રાખતા ને પાયલોટ, એની કહો તો નોકરી હે તે વેવાઈનો ફોન આવ્યો કહેતા કે હોદનું નોકરી જાવ છે અને હટ મિલજો તમે જોવા આવેલો છોડીને.
હા, એટલે હું શું કહું, પાછો પૈસાને ના હું તો પાછો આમ ઘરે વ્યવસ્થિત છે ને પાછો
ના ના ઘરે રેડી બેડી કમ્પ્લીટ છે. અને ના ના વ્યવસ્થિત માણસો ભલે નોકરી કરીને શું દારૂ પીતા, પાયલોટમાં તો લાગે છે બલૂનનો હોય.
દારૂ ફારૂ નહીં પીતા ને? એવું એમ? તો વળી સારું હોય તો કરી નાખે. શું કેવું હે?
હવે સારું હોય કરે ને, સોડી સુખમાં જાતી હોય કરાય આગું.
એટલે તમારે જો પાછું જઈને સેવા કમ્પ્લીટ કરવાની છે, એ છોકરાને એવું ના થવું પડે આપણે કે નથી હોય હગી કરી, હગી નહીં હા પાડીને જ જવું પડે, એવી સેવા કરવાની છે આપણે હો,
એવું એમ ને? બરોબર છે. હાલો તો જવું પડે.
કમ્પ્લીટ પાછું હો.
હેડો હો હેડો.
સારું હાલો હાલો.
સારું હેડો. હા મહેમાન.
હા પાપડ.
એ તો પાપડ ના બાપડ હું બધું લાવ્યો છું, તમે એ તો બધું હું લાવ્યો,
આવો મહેમાન. આ શું પાપડ પાપડ એમ? બે
શું પાપડ ને
પાપડ ને કચોરીઓ ને બધું જમણવારનું બધું હું લાવ્યો છું કમ્પ્લીટ.
મોપતા બેસ, મોપતા બેસ.
એવું એમ ને?
એટલે બધું જમણ છોકરા ઓલું મહેમાનને જાકેટ લાવજે, જાકેટ. વાયરો જબર છે.
ઓય શરદી.
નહીં પણ ચાલશે ચાલશે.
ઢાઢવાતી છે,
ના ના વાયરો
ના ના જાકેટ પહેરાવો.
ઢાઢવાતી છે.
ટાટ ને બાટ
પાવ પોણી બોણી પાયું ને પાછું?
પાણી પાયો
આના કોનમાં બે બાજુ રૂ થોડું થોડું નાખાય,
એ તો બધું આ જાકેટ.
અને ચાલો તો અમે
એટલે આ
પણ અમારી હવા છે ને બહુ ઓલી પડે એમ.
ઓએ તમને વળી શરદી
ઠંડી વાયરો જબર છે અને
તારે
બરદી થઈ જાય એમ ચેડા હેડવા મંડે પર.
કમ્પ્લીટ બધું કમ્પ્લીટ છે, ટાઈટ બાઈટ
મોપતા થેલો હરખો મિલ થોડો.
આ થેલો ને?
ના આવે ને કમ્પ્લીટ રેડી બધું.
અરે અરે,
થેલો તો ભલે પડ્યો.
ભલે જો
થેલાના તો નહીં. શું થેલામાં ને?
એ આ છોકરો તમે જો અને વાત કરી લો સેવા હો, કમ્પ્લીટ બધું.
અને બધી ઘરે તો બહુ સુખી લાગે છે.
એવું
હોય એટલે આપણે
પણ મને મારા બાપે મેલ્યો હે.
એ તમારા બાપે મેં ફોન આવ્યો તો મને તમારા પપ્પાએ મેલ્યો હે, બધી ખબર છે મને, પણ તમે શાંતિ સર બેહો.
ઓય બરા પણ ઓય હું શું કહું, આ ઘડીક થાય છે પાપડ પાપડ કે.
પાપડને તો જમણવાનું હું કહી ગયો હતો ને, જમવાનું બધું કચોરીઓ ને પાપડ ને બધું લઈને શું કાયમ બધે વહેલા ખાતા હોય ને નાસ્તામાં એને પહેલું તો પાપડ ને એવું બધું આવે. એટલે પાપડ જો વહેલું ને હેલ્યા છે ખાધા નહીં હોય એટલે પાપડનું આપણનું ક્યારે પણ આપણે પાપડને બધું હું લાવ્યો છું ને બનાવી દઉં ને પછી ખાવા હાલ આપણે હોય.
એવું એમ ને, એવું એમ ને, બરાબર.
રેડી હો છોકરું, રેડી છે ને?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ રાખજો પાછા. રેડી
રેડી રેડી લો.
ઓએ લો પાણી પીવો. બધું એને આપણે સોનીની ખેતર જ્યાં છે એટલે મહેમાનને પાસે
મહેમાનને પાય ને પોણી?
પીધું.
મહેમાન હોય, મહેમાનને પાયું, ચા બા પાયો, બધું પાયું કમ્પ્લીટ જ
હે મહેમાન, તમે ધંધો શું કરો?
હા,
હમ પાપડ રેડી રેડી સમજી.
પાપડ.
કંપની હશે પાપડની ફેક્ટરી.
હોય પાપડને કામ.
ઓય ઓય,
અરે છોકરા પણ ઘરને સારું, તમે જો તમ તારો, હું તો છું.
આ કોણ છે?
હા ભાઈ આવો.
ઓય
હા બે બે
આવો હમણાં આવતા રહો.
બે અહીંયા
બેહો અહીં બેહો.
હા,
બે આપણે ખાવાનું બધું કચરી બચરી લાવ્યા છે. ભરતભાઈ નથી, આપણે કુરદીવી નથી
આપણે
એમ ને.
હોય. હા
મારા કાકાને મને,
હા તે એ શાંતિ રાખો તમે, ભલે મિલ્યા.
હા હા ભલે તમારા કાકાને તમે શાંતિ રાખો, તમે ભલે તમારા કાકાને મળ્યો. આપણે કચેરી બચરી લાવ્યા ભરતભાઈ ત્યાં રંબા શોપિંગમાંથી.
હા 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 હા, તે હવે મહેમાન રોટલા
આપણે કુરદીવી નથી, એક નંબર કચોરી હેડે છે. મહેમાનને ખાવાનું બાવાનું કરવાની પછી વ્યવસ્થિત.
બરોબર બરોબર બધું રેડી કરી નાખે રેડી.
હા, પણ મને મારા કાકાને મેલ્યો
હા પણ શાંતિ રાખ ને ભયા, તું જે આવ્યો હોય શાંતિ રાખ ઘડી.
પણ તમારા કાકા ચમ મેલ્યા શું તો ભાઈ તો લે છે અમે, પણ લેવાનું જ છે. તમે શું વેખવાયા છો
વેખવા નથી આયા. સાંભળો તો ખરા, મારા કાકાનો ફોન તમારા નતો આવ્યો
તારે સનો?
કે ઓલ તમારા છોડીનું જોવા હું આવ્યો હતો.
તારે આ કોણ છે?
તાર છોકરો તો હવે છે, આ કોણ છે તાર મને ક્યાં ખબર?
તું પૂછ.
ભાઈ પૂછી લો. અલા ભાઈ તાર તમે કોણ છો?
હું તો પાપડ વેચવા આવ્યો છું.
પાપડ વેખવાયા છે એમ?
હોવે.
તાર ચાંદના બોલતા નથી. ઉભો થો, ઉભો.
તે પણ મને તમે બોલવા દો તને હું ક્યાં નતો કહું છું કે હું
પાપડ વાળું,
આ પાપડ
પાપડ વેચવા આવ્યો છું.
પાપડ વાળું ચાંદનું
આ કાઢ લેજો.
કાઢ
પાપડ વેખવાયા.
કાઢ કાઢ કાઢ
પણ મારે ક્યાં જોતું તું? મારે તો
આ મારા છોકરા નવ નવ ધાકેટ ને બાકેટ પર ઘણી કોંગ્રેસ આમ જાય ને આમ જાય, બોલતું નહીં.
તાર
ઉપર ઉપર
પણ
ઉપર ઉપર
ઉપર ઉપર ઉપર
મારો થેલો તો લાવો.
થેલું બેલો
ઉપર ઉપર ઉપર.
પણ હું તો કહું જ છું,
ઉપર.
હવે તમે મહેમાનને બધાય તો હવે ઉતરશે મેં તો ખાઈ રહ્યો
અરે મહેમાન આવતા રહો, મારકે બેહો.
હા
બેહો બેહો.
ખાઈ
અને હવે એમ જ કરો ને, પેલા તો રોટલા જ
અચ્છા બે હરકે હો.
એમ કરો.
જમાડી દો.
હવે ઓલે ઠરી જાય રોટલા તમે ખવા દેજો. હેડ્યો
હાલો તો મહેમાન, હાલો હાથ ધોઈને ખાઈ લીજો હેડજો.
હા, રોડ.
હેલો જો.
પાપડ લઈ લો પાપડ.
અલ્યા પણ હજુ પાપડ વાળી લઉં છું, પૂછો.
આ દેને પાપડો.
હજુ પાપડ, હજુ પાપડ, હજુ જો ખાઈ લો તમે, હું બેઠો હોય. મારા બેટાના લોહી પીજો. ઘડીક પાપડ વાળો છે, ઘડીક આમ પોગો થઈ જાય છે, ઘડીક આમ જાય છે. લોહી પીજો. ચાંદનો સેવા કરો. હું તો મોઢું નાખું છું, આમ કરું છું, તેમ કરું છું, વાત જ જવા દો.
<coughs> થાચા થાચા મારા બેટાનો.
પાપડ લઈ લો પાપડ.
અલ્યા તું તો પાછો આવ્યો, આમ જા તું લોહી પી જા ઉપર ને ઉપર લેવાનો નથી, તું જા માથે જા, મારે મહેમાન આવ્યા છે તું જા.
તમારે લેવા નહીં પણ
વાત કરો. ઈ તો ભલે પાપડ વેખવા આવ્યો ભલે કહેતો, પણ અમારો વિડીયો ગમ્યો ને તો લાઈક કરજો પાછા.
એ તો ભલે કઈ ગયો, પણ ચેનલને લાઈક ના કરો ને તો પણ સબસ્ક્રાઈબ તો કરજો જ.
કોઈ છે સાંભળતું નહીં ને? કોમેન્ટ કરજો જરૂર અને મેં કાંઈક લખજો અવનવું.
જો હું છોડી જોવા નતો આવ્યો, હું તો વિડિયા જોવા આવ્યો હતો. તમે એ જોજો.
પાપડ લઈ લો પાપડ. અમારા પાપડ લેવા તો લેજો, પણ અમારા વિડીયો તો શેર જરૂર કરજો. છોકરા બા નહીં જોઈ.
અલ્યા હજુ પાપડ વાવ નથી તો લોહી પી ગયો, તો હજુ ના લોહી પીજો, હજુ લોહી પીજો, હજુ ના લોહી.
અલ્યા બા જાવરો છો, જાવરો બા જાવરો. અલ્યા જાવરો છો બા, હવે નહીં આવું, હવે નહીં આવું.